જય માતાજી મિત્રો, આજ છે ગુરુવાર અને સવાર સવારમાં હું નીકળી ગયો છું ખેરાલુ જવા માટે, કારણ કે હું જઉં છું ગાડીમાં મારા જીજુના સાથે. એટલે મિત્રો, ગામમાં એક ભાઈ આવે છે, તેમના બાઇક પર બેસીને હું ગયો ખેરાલુ અને ત્યાં મારા જીજુ મળશે. મિત્રો, તમે આ video પૂરો જોજો, એન્ડ તક બન્યા રહેજો. ચલો, આપણે ગામમાં જઈને બાઇક પર બેસીને પછી જઈએ ખેરાલુ. મિત્રો, ખેરાલુ આવી ગયા છીએ. આ છે ખેરાલુની ચોકડી. એટલે મારા જીજુ આવે એટલી વાર પણ જતા રહીએ. મિત્રો, આપણે ગાડીમાં આવી ગયા છીએ. આ છે ગાડી, મારા જીજુ ચાલ લેવા ગયા છે. મિત્રો, અમે આવી ગયા ખોરી. આ છે મારા જીજુ. આજે તો ગાડી પેલી ગાડી ભરાય છે, એ અમારી ગાડી ભરાય છે, એટલે અમે જઈએ છીએ ચા આપવા મારા જીજુ બે જણા. આ છે મિત્રો, અંબાજીથી આવી આવે છે ને ત્યાં ખોરી કહેવાય છે ત્યાં. આ છે મારા જીજુ ચા લઈને જાય છે, પેલી અમારી ગાડી ભરાય છે. ચલો મિત્રો, ગાડીમાં જઈએ પછી મળીએ પા. મિત્રો, અમે હેડા છે હારી જ ફેરો ભરાઈ ગયો છે, હવે નાખવા જઈએ છે. અમાર છે જીજુ. આ છે મિત્રો ગાડી, આમાં બે જણા ઊંઘી રહે એટલી જગ્યા હોય. ચલો મિત્રો, આપણે પેટ્રોલ પંપ ભરાય છે પેટ્રોલ પુરાવા. આ છે મિત્રો પંપ, મારા જીજુ પુરાવશે પેટ્રોલ. જો મિત્રો, મારા જીજુ ડીઝલ ગાડીમાં પૂરે છે. તો બાર વાગી ગયા છે અને અમે લાયા છે પડીકો. આ છે મિત્રો પડીકો, ચલો ખાઈએ પડીકો. મિત્રો, આપણે પાટણ આવી ગયા છીએ અને આપણે બતાવીશું હરિભાનું પાર્લર. ત્યાં તો નહીં જતા, પણ વર્ત જશું મેળ આવશે તો, પણ ગાડીમાંથી બતાવીશું હરિભાનું પાર્લર. મિત્રો, આવે છે હરિભાનું પાર્લર. ચલો મિત્રો, તો ઝૂમ કરીને બતાવીએ તમને હરિભાનું પાર્લર. ચલો મિત્રો, જોઈ શકો છો હરિભાનું પાર્લર. આ મિત્રો હરિભાનું જોઈ શકો છો, ગાડી ખાલી થઈ ગઈ છે અને અમે આવી જઈશું ગાડી પાછી ભરવા. video તક બન્યા રહેજો. ચલો મિત્રો, ભરવા જઈએ. તો આપણે ગાડી ખાલી કઈને આવી આવી ગયા છે. હવે જઈએ છીએ હરીભાની ચા પીવા. ત્યાં છે હરીભાની ચા. ચલો અમે જઈએ. મારા જીજુ બેઠા. પેલો છે સ્ટુડિયો ઉપરનો ને છે હરીભાની ચા. ચા ઉપર છે સ્ટુડિયો. મિત્રો, આવી જાય હરીભાની ચા ના ત્યો. આ છે હરીભાની ફેમ, આ છે હરીભા પાર્લર. પછી ચા પેલું છે એસપી હિન્દુસ્તાની સ્ટુડિયો અને આ સ્ટોપ નવું માર્કેટ ખુલી ગયું. ચલો મિત્રો, ચા પીએ. ચા હવે અમે ચા પીશું. પાની ચા. આ છે હરીભા પાર્લર. ચા લઈ લીધી છે. બધા હતા હરિયાળી પીવત ખા છે કા?
હું ચા નહીં પીતો.
ચા દુકાન દુકાન હા મારી ચા લઈ લીધી છે. જુઓ, વાઘુબાનું સ્ટેચ્યુ. હવે ચા પી લીધી છે, હવે જશું ઘરે પાછા. મિત્રો, હવે જઈએ છીએ. મારા જીજા ઉપર ઓફિસ છે. ફોટો વાળો. મિત્રો, તમે જોઈ શકો છો આપણી ગાડી ભરાય છે. આ છે મિત્રો બધા મશીન, તે આવા પથ્થરને આવા બનાવે. એટલે મિત્રો, મિલતે કાલના વિડીયોમાં. તક કે લીએ જય હિન્દ, જય ભારત.